સુરત કામરેજના મકવાણા નાગજીભાઈ કાનજીભાઈએ રક્તદાનમાં સદી નોંધાવી. સાથોસાથ 56 જેટલા રક્તદાન કેમ્પ કરી અને તેમનો મહિમા ઉજાગર કર્યો. સુરત કામરેજ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આઈશ્રી ખોડિયાર યુવક મંડળ દ્વારા ઈશ્વરનગર 1 સુરત ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં ખાસ કરીને સુરત રક્તદાન કેન્દ્ર એન્ડ રિસર્ચ સેન્ટર તરફથી મકવાણા નાગજીભાઈ કરશનભાઈને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. મકવાણા નાગજીભાઈ કરશનભાઈએ અત્યાર સુધીમાં 116 વાર રક્તદાન કર્યું છે અને 50 ઉપર રક્તદાન કેમ્પ કર્યા છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે રક્તદાન એ મહાદાન છે. એ મહિમા મકવાણા નાગજીભાઈ કરશનભાઈએ ખૂબ જ આબેહૂબ નિભાવ્યો છે. અત્યાર સુધીમાં અનેક સૌથી વધારે રક્તદાનની સદી કરી છે અને 50થી વધુ તેઓએ કેમ્પ કર્યા છે અને કેમ્પ દરમિયાન ખાસ કરીને વધુને વધુ લોકો રક્તદાન કરે તે પ્રકારનું વાતાવરણ પણ તેમણે પ્રસ્થાપિત કર્યું હતું. 50થી ઉપર રક્તદાન કેમ્પ કર્યા હતા અને આ રક્તદાન કેમ્પમાં સૌથી પ્રથમ તેઓ પોતે રક્તદાન કરી અને અન્યને રક્તદાન કરવાની પ્રેરણા આપી રહ્યા છે.